ત્યાંથી એટલે ભોમ સકડી જગશે?
ના ના,
કાલ દાજી ગયો.
નહીં જગે?
કાર હું દાજી જોતો.
આમ હામું તો જો પણ આપ્યા હું થયું તું?
કાર દાજી જોતો.
દાજી ગયો તો.
દાજી ગયો છો ને તું? કેમ કરતા?
આજે ગોતો તો ઓ બાપા,
તો મિત્રો, દિવાળીના દિવસે અમારા કાંઈ Lakshuએ તો દિવાળી ઉજવી નહોતી, કેમ કે તેના મજા પણ નહોતી અને બહાર એટલો બધો ફટાકડાનો શોર આવતો હતો, અવાજ આવતો હતો, એના હિસાબે તે બીન વહેલા હાર મજા નહોતી એટલે હુઈ ગયો હતો. તો એ કે હાલો આપણે આજ દિવાળી ઉજવી, પણ એટલે મેં કીધું દિવાળી તો કાલ વહી ગઈ, આજ શું છે? તા કે આજ વાસી દિવાળી, એમાં શું થઈ ગયું? તો ચાલો તમને લક્ષુની દિવાળી બતાવું. હું જગાવવાનું છે હવે? ડાળમ જગાવવાનું છે? કોણ જગાવવાનું છે?
પપ્પા.
તારા પપ્પા જગાવવાના છે? તો મિત્રો, Lakshuને થોડીક મજા નથી એટલે એ ફટાકડા નથી ઓણ ફોડવાનો, તેના પપ્પા જગાવવાના છે, તે ખાલી બેઠો બેઠો જોશે.
સુરખંડી લઈ લે, સુરખંડી લઈ લે.
પકડ.
ના,
માથું ઓલી કરો
તો ઓણ Lakshuને મજા નથી એટલે એ બેઠો બેઠો જોવાનો છે અને તેના પપ્પા ફટાકડા ફોડવાના છે. ત્યાંથી એટલે ભોમ સકડી જગશે?
ના ના,
કાલ દાજી ગયો.
નહીં જગે?
કાર હું દાજી જોતો.
આમ હામું તો જો પણ આપ્યા હું થયું તું?
કાર દાજી જોતો.
દાજી ગયો તો. હે,
તારે તમે જગો.
એ કે બપ્પા હવે તમે જગવો.
કાલ દાજી ગયો છો ને તું? કેમ કરતા?
આજે ગોતો તો ઓ બાપા,
શું થયું? હા, પણ હામું જોઈને બોલ, શું થયું?
કેમ આમ દેખાય છે?
જગી ગયો,
શું થઈ ગયું તું?
દાજી ગયો.
ઓ બાપા,
ઈ ઓય ઓય
ઓ બાપા, થઈ ગયો એમ કે.
પપ્પા.
તો મિત્રો, Lakshu કે હવે હું જગવીશ, તો એ મૂકી ગયો છે પણ જગવાનો છે. હા, પણ હામું તો જો Lakshu.
ઉપર જગી ગયા પણ
એ તો પગ ઊંચા કરી ગયો. હું તો પાછો Lakshu બીજી ભમસકડી લઈને જગવા આવ્યો છે.
હું કહે તો હું
ડાળમ છે હું આ તો. તો મિત્રો, પાછો Lakshu ડાળમ જગવા આવ્યો છે.
મિત્રો મિત્રો,
કે મિત્રો હું તો ભાગ્યો ભાગ્યો.
તારે જગવી છે લ્યા ભમ સકડી? હે દાજી નહીં જતું તો
એ જગી ગયેલી રોજ.
એ જગી ગઈ છે બટા.
આ જગી ના
હાલું પછી થઈ ગયું.
કેમ ભાગ્યો લ્યા?
એટલે.
બીક લાગી? ભાગ ફરી, ભાગ ભાગ આવી.
જાતો નહીં, જાતો નહીં.
એ કે સૂર્યું થઈ ગયું.
મિસ કરી.
કેટલી વધી છે લ્યા?
એક.
છેલ્લી વધી? છેલ્લી એક જ વધી છે. હે,
જગો ને બે.
એ જગી ગયેલી છે એક તો.
હજી જગો. પાણી જગો. પાણી જગો.
બસ.
બાના જગો.
આ ભાગ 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 ફરી. બોલ, કયો બમ લાવ્યો તું?
મોટો કે.
આમ હામું જોઈને તો બોલ, કયો બમ લાવ્યો? મોટો બમ લાવ્યો?
તાકાત વાળો કે તો, ખતરનાક ના ટાઈપ નો કે, ખતરનાક નો કે તો, કયો બોલ છે?
પણ આ ઉપરથી તો તૂટલો છે.
ખતરનાક નો છે કે.
હા, બનામ. હા, ઊભો તો રે, સગઈ તો ખરી.
ના ના, રોદે વિયો જા.
હું તારે સગવો છે? હા ભાઈ ને સગવો છે.
આ એના ફૂટા હાલે, ફાટી જાય.
એ હામું જ જો.
સમજો શું કરતા.
તો મિત્રો, આવી હતી કાંઈક લક્ષુની દિવાળી. જો તમને ગમી હોય તો લાઈક કરજો. અને મિત્ર, એક બીજી વાત હતી કે આ વખતે મેં મોટા બમ એટલા માટે નથી આણ્યા કે લક્ષુને પણ મજા નથી અને મારો ભત્રીજો અંશ અને મારી ભત્રીજી કૃષ્ણા એ બંને પણ બહુ મોટા બમ ફૂટે એનાથી બહુ બીવે છે. તો એટલા માટે આખરે મેં પણ બમ મોટા નથી આણ્યા, અંશને પણ નથી, એટલે કીટુને પણ નથી અપાવ્યા કે નથી લક્ષુને અપાવ્યા. જો અમારા બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર જરૂર કરજો.